હઝરત સૈયદ શાહઆલમ બુખારી રહેમતુલ્લા અલયહેના ઉર્ષની ઉજવણીની તૈયારીઓ, લાડુનું વિતરણ કરાયું. દરગાહના સજાદાનશીન હઝરત સૈયદ અબ્દે મુનાફ બુખારી બાવા સાહબ દ્વારા લાડુ વિતરણ કરાયું. ગુજરાતના અમદાવાદ ખાતે આવેલા ખાજા મહાન બુઝુર્ગ હઝરત સૈયદ શાહ આલમ બુખારીના 565માં ઉર્ષની ઉજવણીના તૈયારીઓના ભાગરૂપે મુસ્લિમ ચાંદ 30 ચાંદરાતના રોજ લાડુની પ્રસાદીનું વિતરણ દરગાહ શરીફના સજાદાન નશીન હઝરત સૈયદ અબ્દે મુનાફ બુખારી બાબા સાહેબ ઝરે નિગરાનીમાં કરવામાં આવ્યું હતું. જેમાં હઝરત શાહે આલમના પ્રપૌત્રની વિજાપુર ખાતે આવેલ દરગાહ શરીફ હઝરત સૈયદ મહેમૂદ શાહ બુખારી સલાઉલ મુલ્કના વંશજો એ હાજરી આપી હતી. તેમજ ચાદર પોશી, ફૂલ પોશી કરવામાં આવી હતી. તેમજ અમદાવાદ શાહ આલમ દરગાહ શરીફના સજાદા સૈયદ અબ્દે મુનાફ બાવા સાહેબનું ઇસ્તકબાલ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ ખાતે આવેલ શ્રદ્ધાળુઓએ લાડુની પ્રસાદી મેળવી હતી. હજારો કિલોની માત્રામાં દરગાહ શરીફના તમામ સજ્જાદાઓ લાડુ વિતરણ કાર્યક્રમમાં જોડાઈ હજારોની સંખ્યામાં આવેલ લોકોને પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. હાલમાં ઉર્સની તૈયારીઓ 20 દિવસથી કરવામાં આવતી હોય છે. સંદલ શરીફના પ્રસંગમાં લાખોની સંખ્યામાં લોકો આવતા હોવાથી સમગ્ર પોલીસ પણ તૈનાત કરી સેવાઓ પૂરી પાડે છે.